હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજામાં મજામાં જઈશો. સૌથી પહેલાં તો બધાને જય માતાજી, સીતારામ. તો ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે તો નવું વર્ષ છે, આજે નવું વર્ષ બેઠું તો બધાને હેપી ન્યૂ યર. ચાલો, આપણે રાય તો ફૂટી ગઈ છે, પેલા થોડીક વઘાણી નાખી દેવી, થોડુંક જીરું નાખી દેવી, તુવેરના દાણા નાખી દેવી. તુવેરના દાણા પછી સડે ને એટલે પહેલાં ઘડીક એને તેલમાં સડવા દેવી આપણે. હવે નાખી દેવી લીલી ડુંગળી. ચાલો, હવે ટમેટા અને મરચાં પણ નાખી દેવી, આ રેડ સડી જાય. ચાલો, તો ઘડીક આને સડવા દેવી આપણે હવે. ચાલો, ઘડીક પહેલાં ઢાંકી દેવી. ઢાંકી દેવી ને તો હટ સડી જાય. જો, તો હવે ટમેટાને બધું સડી ગયું છે અસલ. તો હવે મીઠું નાખી દઈશું થોડુંક. થોડુંક લસણવાળું મરચું નાખી દઈશું, થોડુંક આપણે કોરું પણ નાખી દઈએ, થોડોક કલર આવે. પછી ધાણા જીરું નાખી દેવી અને પછી થોડીક હળદર નાખી દેવી. ચલો, તો આપણે રીંગણું શેકું છે એ નાખી દેવી. મિક્સર કરી નાખીએ આપણે. ઉપર થોડાક ધાણા નાખી દેવી.
જો તો આપણું ભડથું બનીને થઈ ગયું છે તૈયાર. ચાલો, આપણું ભડથું તો બનાવી નાખ્યું છે, આપણે ખાઈ લેવી. મંથન પપ્પા પણ આવી ગયા છે. મંથુ, શું કરે? જાગી ગયો ને? ઘડીક તો માણ હું તો કા આવ કે તો આવ. હાલ હાલ હાલ, હાલો હાલો હાલો, હાલ આવું હોય તો જો આવ્યો તો થોડા દોડ આવશે. વૈજા પાછો હાલ હાલ, આવા દે હાલ. હા, આયો આયો આયો. જા, આ મંથન પપ્પા હતા ને આવી ગયા સીત ખાવા હતા ને બે ગયા કા. તો ચાલો આપણે પણ ખાઈ લેવી ને બસ આજનો બ્લોગ આટલો જ તે. ફરી નવા બ્લોગ સાથે મળશું. Bye bye.